દેશમાં સૌથી મોટા શહેરોમાં સાતમા નંબરનું સ્થાન ધરાવતા અમદાવાદ શહેરમાં જળવાયુ પ્રદૂષણ સતત વધી રહ્યું છે, ત્યારે વધતા પ્રદૂષણ પર નિયંત્રણ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 50 લાખના ખર્ચે અલાયદો પર્યાવરણ સેલ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે શહેરમાં પ્રદૂષણની માત્રા પર નજર રાખશે અને તેને ઘટાડવાના પ્રયાસ હાથ ધરશે.
પર્યાવરણ સેલ બનાવવાથી જે રીતે અત્યારે ગ્લોબલ વોર્મિંગના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એ પ્રશ્નોનો ઘટાડો થાય અને મહાનગરની અંદર શુદ્ધ હવા, શુદ્ધ પાણી અને જમીન જે છે એ બધાનો આ ક્રાઇટેરિયા જળવાય તે માટેનું આયોજન, એ માટે પર્યાવરણ સેલની રચના કરવામાં આવશે. મહાનગરની અંદર 500 જેટલા જે સેન્સર કેમેરા લગાડવામાં આવશે. પરિણામે પોલ્યુશનનું પ્રમાણ વધશે તો એ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં તે એરિયાનો બીપ વાગશે. પરિણામે ત્યાં આગળ વોટર સ્પ્રે દ્વારા આનું પ્રદૂષણ ઘટાડવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે. આમ સ્માર્ટ સિટીની અંદર પર્યાવરણ સેલ બનવાથી જે એર ક્વોલિટી છે એમાં દિવસે દિવસે આપણે વાત કરીએ કે ઘટાડો થશે અને શુદ્ધ હવા લોકોને મળશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રદૂષણ ઘટાડવા થઈ રહેલો પ્રયાસ સરાહનીય છે, પરંતુ તેના માટે એએમસી પાસે પૂરતી તૈયારી ન હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. પર્યાવરણવિદ મહેશ પંડ્યાનું કહેવું છે કે એએમસી પાસે પૂરતા એન્જિનિયર જ નથી, તો પછી આ સમગ્ર પ્રોજેક્ટનું મોનિટરિંગ કઈ રીતે થશે?
હવે તમે 75 લાખની વસ્તીએ માત્ર 10 એન્જિનિયરોથી ચલાવો તો પછી આ જે તમે એન્વાયરમેન્ટલ સેલ ખોલવાના એનું મોનિટરિંગ કેવી રીતે થશે, એનું ફોલોઅપ કેવી રીતે થશે, એ સવાલ થાય. કોર્પોરેશને એમ પણ કહ્યું છે કે જ્યાં જ્યાં અમને 300 ppm કે વધારે લાગે ને વધારે ધૂળ ઉડતી હોય, સાદી ભાષામાં કહીએ તો 300 ppm એટલે ધૂળ, રેસ્પિરેટરી સસ્પેન્ડેડ પાર્ટિક્યુલર મેટર, એટલે હવામાં ઉડતા ધૂળના રજકણો. હવે એ 300થી વધી જાય તો કહે છે કે અમે સ્પ્રિંકલિંગ એટલે ફુવારા છાંટીને પાણીના એને નીચે બેસાડીશું.
આ ઉકેલ નથી.
મહત્વનું છે કે અગાઉ પણ એએમસી પર્યાવરણ સેલની રચના કરવાનું આયોજન કરી ચૂક્યું છે, પરંતુ આ કામગીરી હજુ કાગળ પર જ છે. ત્યારે ફરી એકવાર પર્યાવરણ સેલની રચના કરવાની તંત્ર વાતો કરી રહ્યું છે. ત્યારે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાખોના ખર્ચે પ્લાન અને પ્રોજેક્ટ અમલીકરણ કરવા જઈ રહ્યું છે, પરંતુ તેનું પરિણામ શું આવશે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.